જય હિન્દ વિદ્યાર્થીઓ, Mahi Educationમાં હું પલ્લવી ગોહિલ આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, અગાઉના વિડીયોમાં આપણે ધોરણ પાંચ વિષય ગણિત પ્રકરણ નંબર પાંચ તે સરખું દેખાય છે એમાં પેજ નંબર તોતેર સુધી જોઈ ગયા. આજે આપણે જોઈશું પેજ નંબર ચુમ્મોતેરથી. દર્પણની રમત. પહેલું છે, અહીં કૂતરાનું એક ચિત્ર છે. તમે જો એક દર્પણને ત્રુટક રેખા પર મૂકો તો રેખાની જમણી તરફનો કૂતરાનો ભાગ દર્પણ પાછળ ઢંકાઈ જશે અને બાકીનું ચિત્ર દર્પણમાં એ જેવું દેખાશે. જોઈએ આપણે. જુઓ, આ જે તૂટક રેખા છે ને, અહીંયા તમે દર્પણ મૂકો. આ જુઓ, અહીંયા દર્પણ મૂકેલું છે. આ દર્પણ છે, આ બ્લુ કલરનું જે દેખાય છે ને વાદળી કલરમાં, એ આ રીતે અહીંયાથી મૂક્યું છે, બરાબર. હવે અહીંયાથી મૂકો એટલે આ જે પાછળનો ભાગ છે ને એ ઢંકાઈ જાય, બરાબર, એ ના દેખાય. પણ શું દેખાય? તો દર્પણથી આગળનો જે આટલો ભાગ છે ને એ સેમ ભાગ અહીંયા દેખાય છે, બરાબર. સફેદ ખાનામાં દર્શાવેલી આકૃતિ જુઓ. તમે કઈ તૂટક રેખા પર દર્પણ રાખશો જેથી બીમાં દર્શાવેલ આકાર દેખાશે? એ પણ જણાવો કે દર્પણ તૂટક રેખા પર રાખશો તો ચિત્રનો કયો ભાગ દર્પણ નીચે ઢંકાશે? તો જુઓ, આ ઊભી જે તૂટક રેખા છે ને, આ રેખા અહીંયા રાખશો તમે એટલે આ આખો જે ભાગ છે, આ પાછળનો ભાગ ઢંકાઈ જશે અને અહીંયા તમે દર્પણ રાખશો એટલે આ બાજુનો જે ડાબી બાજુનો ભાગ છે આખો એ જમણી બાજુ દેખાશે. તો આવું ચિત્ર તૈયાર થાય. જુઓ, આ રીતે વચ્ચે તૂટક રેખા આવશે અને સેમ ચિત્ર બાજુમાં દેખાય છે. હવે હવે સફેદ ખાનામાં એક એવી રેખા દોરો કે જેના પર દર્પણ રાખતા તેની પછીનું ચિત્ર દેખાય. જુઓ, આ રીતની રેખા દોરીશું અને તમારે તૂટક દોરવાની છે તો આ રીતનું ચિત્ર દેખાશે. અહીંયા તમારે દર્પણ રાખવાનું એટલે આ બાજુનું ડાબી બાજુનું જે ચિત્ર છે એ તમારે જમણી બાજુ દેખાય અને આ જે નીચેનો ભાગ છે એ ઢંકાઈ જાય.
હવે અહીંયા ક્યાં રાખવાનું છે? તો જુઓ, આ રીતે, બરાબર? આ રીતે આવશે એટલે શું થશે? તો અહીંયા રાખશો દર્પણ તમે, એટલે આ જે ભાગ છે એવો જ સેમ ભાગ અહીંયા દેખાય છે, બરાબર? તો આ રીતનું ચિત્ર દેખાશે. હવે આ ચિત્રમાં અહીંયાથી દર્પણ આવશે, આ રીતે દર્પણ મુકાશે તો શું થશે? આ જે આખો ભાગ છે એ ભાગ અહીંયા દેખાશે એટલે ઈ જેવું ચિત્ર તૈયાર થશે. જુઓ, આ ચિત્રમાં અહીંયા દર્પણ રાખવામાં આવશે તો આ જે જમણી બાજુનું ચિત્ર છે એવું ચિત્ર અહીંયા તૈયાર થશે અને આ જે ભાગ છે આખો ઢંકાઈ જશે, તો એફ જેવું ચિત્ર તૈયાર થશે. બીજું છે, વેંકીએ લાલ અને સફેદ આકાર બનાવ્યા છે. સફેદ ખાનામાં એવી રેખા દોરો કે જેના પર દર્પણ રાખતા બાજુનો આકાર દેખાય. પ્રથમ ખાનામાં કેવી રીતે રેખા દોરી છે તે જુઓ, જેથી તેને દર્પણમાં જોતા જ બાજુમાં દર્શાવેલું ચિત્ર દેખાય. જુઓ, અહીંયા એ ચિત્ર આપ્યું છે, એમાં વચ્ચેથી આ તૂટક રેખા જાય છે, એમાં દર્પણ આ રીતે રાખશે અહીંયા, તો આ જે ડાબી બાજુનો આકાર છે એનું પ્રતિબિંબ આમાં દેખાશે અને આવી આકૃતિ તૈયાર થશે. એવી જ રીતે આપણે બી જોઈએ. અહીંયા આપણે દર્પણ રાખીશું, બરાબર? તો આ જે આકૃતિ છે એ બી સેમ સામે રહેશે અને આ રીતની આકૃતિ તૈયાર થશે. જુઓ, ડી આકૃતિમાં અહીંયાથી આપણે લીટી દોરીશું તૂટક રેખા, જેથી શું થશે? તો આ જે અહીંયા અરીસો રાખવામાં આવશે એટલે આ તરફનું જે ચિત્ર છે એવું જ પ્રતિબિંબ સામે દેખાય ને આ રીતની આકૃતિ તૈયાર થશે. સીમાં આ રીતે તૂટક રેખા અહીંયા વચ્ચે આવશે, જેથી અહીંયા આ રીતે દર્પણ રાખતા આ બાજુની આકૃતિ છે સામે પ્રતિબિંબ દેખાશે અને આ રીતની આકૃતિ તૈયાર થશે. હવે ઈ નામની આકૃતિ જે છે એમાં શું થશે? હવે ઈ નામની આકૃતિમાં આ રીતે તૂટક રેખા દોરવામાં આવશે અને શું થશે? તો આ તરફનું જે ચિત્ર છે અહીંયા દર્પણ રાખીશું એટલે આ તરફનું જે ચિત્ર છે એવું જ સેમ સામે પ્રતિબિંબ દેખાશે અને આ રીતનું ચિત્ર તૈયાર થશે.
અડધો આંટો ફેરવો. એક રાજા હતો. રાજા ખૂબ પરેશાન હતો, કારણ કે કોઈ તો ચોર તેની તિજોરીમાંથી કિંમતી ઝવેરાત ચોરી જતો હતો. રાજાની તિજોરી દેખાવમાં આના જેવી હતી. જુઓ, અહીંયા તિજોરી આપી છે. આવી તિજોરી હતી રાજાની. તિજોરીનો હાથો અડધો ફેરવવાથી તિજોરી ખુલી જતી હતી. હાથાને ફરીથી અડધો ફેરવવાથી તિજોરી બંધ થઈ જતી હતી. તો આપણી પણ તિજોરી એ રીતની જ હોય ને, કે આપણે જમણી બાજુથી નીચે અડધો હાથો ફેરવીએ એટલે તિજોરી ખુલી જાય અને ફરી એ દિશામાં વાળીએ એટલે શું થાય? તો તિજોરી બંધ થઈ જાય. તો રાજા ઘણીવાર તિજોરીને બંધ સમજીને ખુલ્લી રાખતો. તમે તેના કારણનું અનુમાન કરી શકો છો. જુઓ, આ ખુલ્લી છે અને આ બંધ છે. તો કઈ રીતે ખબર પડે છે? તો જ્યારે અડધો હાથો તમે આમ ફેરવો છો, બરાબર, આ રીતે તમે ફેરવી તો પણ શું થયું? તો આખું ચક્ર એવું જ રહેશે અને જે પીળો કલર છે ઉપર નીચે રહેશે અને આજુબાજુ કેસરી કલર રહેશે, તો સેમ ચિત્ર બને છે, બરાબર ને? અને જ્યારે બંધ હોય છે ત્યારે પણ આ રીતે તમે અડધો ચક્ર ફેરવો તો શું થાય છે? બંધ થાય છે, પણ બંધમાં પણ સેમ ચિત્ર બને છે. માટે રાજાને જ્યારે ખુલ્લી હોય ત્યારે બંધ લાગે છે અને બંધ હોય તો ખુલ્લી લાગે છે, બરાબર ને? તો વિદ્યાર્થીઓ, આ સાથે જ આપણો આજનો વીડિયો પૂર્ણ થાય છે. આજનો વીડિયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો અને સાથે જ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેશો, જેથી તમને આવા વીડિયો મળતા રહે. વિદ્યાર્થીઓ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં દરેક પ્લેલિસ્ટની લિંક આપી છે, જેમાં જઈને તમે તમારા મનપસંદ વીડિયો જોઈ શકશો. તો હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ ટોપિક સાથે. જય હિન્દ.